shrimad Bhagavtam એક વ્યવસ્થા છે. માણસ મરે નહીં એની વ્યવસ્થા છે. મૃત્યુ ન આવે. હા, અને પછી ગેરંટી વાળી વ્યવસ્થા, માણસ મરે જ નહીં. શરત એટલી કે પોતાની જાતને આત્મા માની લે. હું શરીર નથી, હું આત્મા છું, મૃત્યુ ટળી ગઈ. કારણ કે આત્મા જન્મતો નથી, આત્મા મરતો નથી, આત્મા કોઈમાં લેપાતો નથી, આત્માને અગ્નિ બાળી શકતો નથી, પવન સૂકવી શકતું નથી, અને પાણી ભીજવી શકતું નથી. નયનમ છિંદંતી શસ્ત્રાણી નયનમ દહતી પાવક ન શોચયતિ મારુતા. એને પવન સૂકવી ન શકે. રાજા પરીક્ષિતે શું કર્યું? રાજા પરીક્ષિતે સુખદેવજીને કથાના છેલ્લે દિવસે કહ્યું કે મહારાજ, તમારી katha મને મૃત્યુથી છોડાવી ન શકી. હા, તમે 7 દિવસ મને katha સંભળાવી તો મારે કાંઈ મારું મોત ટળી ગયું હોય અને મારે હું મૃત્યુથી છૂટી ના, તમારી katha મને મૃત્યુથી છોડાવી ન શકી, પણ મને સૌથી મોટો ફાયદો એ થઈ ગયો તમારી કથાથી કે મારો જે ભય હતો એ નીકળી ગયો.
પ્રવિષ્ટો બ્રહ્મ નિર્વાણ
અભયમ
અભયમ દર્શિતમ ત્વયા.
પ્રવિષ્ટો બ્રહ્મ નિર્વાણમ અભયમ દર્શિતમ ત્વયા. એ પ્રભુ આપે મને નિર્ભય અભય બનાવ્યો છે. અત્યાર સુધી મને મોતનો ભય હતો, મૃત્યુનો ભય હતો, પણ આજ એ મૃત્યુનો ભય નીકળી ગયો. એટલા માટે નીકળી ગયો, મને ખબર પડી કે હું શરીર નથી, હું આત્મા છું. અને આ શરીર તો ઘણીવાર જન્મ્યું, ઘણીવાર મર્યું, ઘણીવાર આનો દાહ સંસ્કાર થયો, પણ હું શરીર તો છું નહીં. મૃત્યુને ટાળી શકે. આપણા Gujarati માં પણ ગવાય છે, મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા, તું હીણો હું છું તો તુજ દર્શના દાન દઈ જા. મહામૃત્યુ માંથી અમૃત,
અમૃત સમીપે નાથ લઈ જા,
તું હીણો
છું તો
તુજ દર્શના દાન દઈ. અમૃત, અમૃત શબ્દનો અર્થ અહીંયા પેલું પીણું નહીં કરતા. અમૃત શબ્દનો અર્થ અહીંયા નીકળે છે જે મૃત નથી તે અમૃત. અમૃત સમીપે, જ્યાં મૃત્યુ નથી એવી જગ્યા, એની સમીપ.